નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે પીએમ કિસાનનો વીસમો હપ્તો આપણને ક્યારે મળશે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર પીએમ કિસાન વીસમા હપ્તાની મિત્રો તારીખ બતાવવામાં આવી રહી છે. હજી સુધી મિત્રો ઓફિશિયલ તારીખ આપવામાં નથી આવી. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો વીસમો હપ્તો આપણને ક્યારે મળશે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો સૌપ્રથમ મિત્રો પીએમ કિસાનની આપણે વેબસાઇટ ઓપન કરીશું. ત્યાં આપણને મિત્રો જ્યારે પણ પીએમ કિસાનનો કોઈ પણ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે તે પહેલાં મિત્રો ત્યાં આપણે તારીખ એક અપડેટ કરવામાં આવે છે. તે તારીખ મિત્રો અહીંયા અત્યાર સુધી મિત્રો કઈ કોઈ પણ પ્રકારની અહીંયા તારીખ આપણને જોવા નથી મળતી. તો મિત્રો સૌપ્રથમ પીએમ કિસાનની વેબસાઇટ ઓપન કરવા માટે આપણું કોઈ પણ ક્રોમ બ્રાઉઝર કે ઓપન કરી તમે પીએમ કિસાનને ત્યાંથી વેબસાઇટને ઓપન કરી શકશો. ત્યાર પછી મિત્રો અહીંયા નીચે થોડા સ્ક્રોલ ડાઉન કરીશું એટલે મિત્રો અહીંયા આપણને પીએમ કિસાનનો જ્યારે ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો ત્યારે મિત્રો અહીંયા તારીખ આપવામાં આવી આવી હતી કે માનનીય પ્રધાનમંત્રી એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો હતો. તો મિત્રો જ્યારે પણ વીસમો હપ્તો પણ આપણને ખાતામાં કે જાહેર કરવામાં આવશે ત્યારે મિત્રો અહીંયા તારીખ આપવામાં આવશે. તો મિત્રો હજી સુધી કોઈ ઓફિશિયલ તારીખ આપવામાં નથી આવી. મિત્રો અહીંયા જ્યારે પણ આપણે તારીખ રિલીઝ કરવામાં આવશે તો મિત્રો અહીંયા થોડો અપડેટ જોવા મળશે. અત્યારે અત્યારે ત્યાં આપણને એક તારીખ જોવા મળશે કે તમારા ખાતામાં આ તારીખે પીએમ કિસાનનો વીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો અહીંયા કોઈ હજી સુધી તારીખ આપવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે ખેડૂતોને પોતાનું જે ઈ કેવાયસી છે તેને સંપૂર્ણપણે પૂરું કરવાનું રહેશે, જેથી કરીને મિત્રો તમારો ઈ કેવાયસીના માધ્યમથી તમને પીએમ કિસાનનો વીસમો હપ્તો મળી રહે. તો ઈ કેવાયસી મિત્રો તમે તમારા મોબાઈલના માધ્યમથી અથવા તો પોતાના પંચાયતમાં જઈ અથવા સીએસસી સેન્ટરમાં જઈ તમે પીએમ કિસાનની ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો મોબાઈલના માધ્યમથી કરવા માટે તમારો ઈ કેવાયસીનું અહીંયા ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ત્યાં ઓપ્શન આપણને આવી રીતે ખુલી જશે. અહીંયા મિત્રો તમારે જે પીએમ કિસાનમાં આપેલો જે આધાર કાર્ડ નંબર છે તે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. એન્ટર કર્યા પછી મિત્રો સર્ચ કરશો એટલે આપણને જો ઈ કેવાયસી બાકી છે તો મિત્રો તમને ઓટીપી જોવા મળશે, અથવા જો તમારું ઈ કેવાયસી કરેલું હશે પૂર્ણ તો મિત્રો અહીંયા અલગ એક ઓપ્શન જોવા મળશે. તો મિત્રો અહીંયા તમે મિત્રો જે ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી પૂર્ણ કરેલું છે તો મિત્રો તમે ત્યાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરશો એટલે તમને અહીંયા જોવા મળશે કે ઈ કેવાયસી ઓલરેડી ડન. અહીંયા તમારે ઈ કેવાયસી પૂર્ણ કરેલી છે. આવી રીતે મિત્રો તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો અહીંયા તમારું ઈ કેવાયસી પૂર્ણ કરેલું છે. જે લોકોનું બાકી હોય તે મિત્રો ઈ કેવાયસીના જે ઓપ્શન ઉપરથી એમનું આધાર કાર્ડ નંબર નાખીને ઈ કેવાયસી ત્યાંથી કરી શકે છે. તો ત્યાર પછી મિત્રો જ્યારે આપણે પીએમ કિસાનનો વીસમો હપ્તો મળશે ત્યારે મિત્રો આપણે પહેલાં જ એક આપણે આઈડી બનાવવાની હતી, ખેડૂત આઈડી. જે લોકોનું ખેડૂત આઈડી આ વખતે જે લોકોનું નહીં બન્યું હોય તેમને પીએમ કિસાનનો વીસમો હપ્તો મળવાપાત્ર નહીં રહે. તો મિત્રો, જેમ બને એમ પોતાનું ફાર્મર આઈડી કમ્પ્લીટ કરી લે, જેથી કરીને પીએમ કિસાનનો આવનારો હપ્તો તમને મળી રહે. જ્યારે મિત્રો આપણે પીએમ કિસાનના હપ્તા વિશે અહીંયા તારીખ આપવામાં આવશે ત્યારે મિત્રો આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું કે જેથી કરીને મિત્રો તમને માહિતી મળી રહે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનો જે ઓપ્શન છે તેને આપણે ઓલ ઉપર સેટ કરી દેજો. કોઈ પણ વિડીયો અપલોડ કરો તો મિત્રો તમને નોટિફિકેશન મળી રહે.